આજે પણ દેશના દરેક યુવાઓનું હૃદય ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ માટે ધડકે છે, જેમણે દેશની આઝાદી માટે બલિદાન આપ્યું. ત્યારે ઉત્તર પ્રદેશના શામલીના વિજયનું નામ પણ આ લાઇનમાં આવે છે, પરંતુ તેના દિલમાં તેના માટે કંઈક અલગ જ લાગણી જોવા મળી છે. આથી જ તેઓ આ અવસ્થામાં ભારત પ્રવાસે નીકળ્યા અને આ બહાદુર શહીદોને શહીદનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ છે. વિજયે તહસીલમાં શહીદનો દરજ્જો આપવાની માંગ કરતું મેમોરેન્ડમ પણ આપ્યું હતું. તેમની માંગ છે કે આ નેતાઓને શહીદનો દરજ્જો મળવો જોઈએ. વિજયે અત્યાર સુધી 1400 કિલોમીટરનો પ્રવાસ કર્યો છે અને તેમનું ભારત ભ્રમણ ચાલુ છે. સીમા પર બલિદાન આપનારા કુલ 267 શહીદોના નામ પણ વિજયના શરીર પર ટેટુ તરીકે છે. પોતે સાંકળમાં લપેટાયેલા છે.
आजादी के इतने साल बाद हो चुके, शहीद भगत सिंह, राजगुरु सुखदेव को शहीद का दर्जा नहीं दिया गया। ये देश के लिए बड़ा दुर्भाग्य है। और हमारी ये यात्रा, हमने शहीद भगत सिंह और राजगुरु सुखदेव को शहीद के दर्जे की मांग कर रहे हैं। हर जिले में डीएम साहब को ज्ञापन दे रहे हैं, प्रधानमंत्री और राष्ट्रपति के नाम, ताकि भगत सिंह को और राजगुरु और सुखदेव को शहीद का दर्जा दिया जा सके। क्योंकि देश के सबसे बड़े हीरो कहीं ना कहीं आज भी दिल्ली यूनिवर्सिटी की किताबों में कहीं ना कहीं उनको आतंकवादी नाम से लिखा जाता है। ये देश का दुर्भाग्य है, क्योंकि देश के सबसे बड़े हीरो कहीं ना कहीं उनको इस सबसे नवाजा गया है। और हम सरकार से मांग कर रहे हैं, हर जिले में डीएम साहब के माध्यम से शहीद भगत सिंह, राजगुरु और सुखदेव को शहीद का दर्जा दिया जाए।
તમને જણાવી દઈએ કે વિજય અત્યાર સુધીમાં 20 જિલ્લાઓની મુલાકાત લઈ ચૂક્યો છે અને ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને શહીદનો દરજ્જો આપવાનો સંદેશ ફેલાવી રહ્યો છે. તે પોતાને સાંકળોમાં બાંધીને 1300થી 1400 કિલોમીટર ચાલીને આ શહીદો માટે દરજ્જો આપવાની માંગ લોકો અને સરકાર સુધી પહોંચાડી રહ્યો છે.